જય માતાજી બધાયને, જય મા મોંગલ. કેમ છો બધાય? તો બધા મજામાં જશો ને? આપણે જોવો તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે લગ્નમાં જવાનું છે. આજે તો લગ્ન છે, સમૂહ લગ્ન. તો આપણે તૈયાર બૈયાર થઈ ગયા છે ને જુઓ, આપણે અહીંયા બધું ખુલ્લું છે આ રીતનું. તો ગામડામાં તો આ રીતનું જ હોય. એટલે અહીંયા સા છે, તુલસી છે, પછી આંબો વાયેલો છે. ને જુઓ તમે, બહુ મસ્ત નજારો છે બધોય, સરસ મજાનો. તો અમારે અડધા તૈયાર થયા છે ને અડધા નથી થયા. તો અહીંયા અમારા એક તૈયાર થઈ ગયા છે. તો અહીંયા ફૂલનું કામ હાલે છે. તો જો ફૂલ બધાય પડ્યા છે, તો હાર બનાવે. તો આ મારે ભત્રીજા વહુ છે ને મારા ભત્રીજો છે, તો એ બધાય હાર બનાવતા હોય. તો ઘણા બધા હાર બનાવે ને આવું બધુંય રાખે છે એ. જો તમે, તો આ ફૂલ આપણે ગાડી શણગારવાનો ને શણગારને આવે તો એ બધુંય રાખે છે. ને હજી તો ફ્રી. તો તમે નજીક રહેતા હોય, ઉનાની નજીક રહેતા હોય આજુબાજુ બધાય, તો તમારે જેને ઓર્ડર દેવો હોય હારનો, ગાડી શણગારવાનો, કોઈ પણ શ્રીમતનું હોય બધુંય, તો તમે દઈ શકો. તો મારા ચેનલ છે મનીષ ગોહિલની, તો એમાં કાર્ડ મૂકેલું જ છે એનું, તો ફૂલનું ને હારનું ને, તો એમાં એડ્રેસ ને બધુંય છે, તો તમે એમાંથી ઓર્ડર આપી શકો. ને હાલો, આપણે બહારનું તમને બતાવું. તો હજી બધા તૈયાર નથી થયા, કામ હાલે છે, તો પછી બતાવીશ. લે, અમારે હોનું બા જોવું.
ચારે થઈ ગયા.
હા, અમે તૈયાર થઈ ગયા, હવે તમે થઈ જાવ તૈયાર.
કોઈ રે ને, કોઈ રે
હા, ફોયુને તૈયાર થવું પડે ને એમ.
ચાર થવું પડે.
તો આ બધી શેરી છે.
રે.
આ મારા ભાઈનું ઘર છે, આ મારા ભાભી છે. આ મારા ધમભાઈ જોવો, ચારેય થઈ ગયા ગાડી લઈને. તો તું ગાડી લઈને ક્યાં જશ? લે, અટાણમાં રાવું જ કરે તે તમારે ત્યાર નથી થાવ, કઈએ થાવો?
હવે ચાલો, મારો ઓલો કૂતરો ને અસો ખડી રાંધવા દે ને, ત્યાં જવું પડે ને ઘડીક.
હા, એવું છે, જવું પડે રાંધવા, એવું છે, એવું છે.
એટલે 100 વાગ્યા ને ગઈ તો 5:30, 5:30 ના ગયા,
મારું લુક એ હું લવ જ છું અરે.
5:30 નો ગયા.
તો જો આ રીતે તૈયાર થયા છે.
12 વાગ્યા.
ટોટલિંગ હજી તો અડધું બાકી છે તૈયાર થવામાં.
આજે
હા,
જવું પડે ને મીટિંગ પાછી થાય ને તો એમ કીધું આમ કરીને થાય કે આ સમૂહ છે.
એવું થાય.
આ બાજુ આવો.
8, 8:30.
એવું.
ક્યાં થઈને આવજો બધા.
હા, હું તો તૈયાર થઈ ગઈ છું મસ્ત મજાના.
ત્યાંથી માલ ફેરવી ને માલ બાંધી.
હા,
તો આ રીતનું મારું કંઈક લુક છે.
કાપવાનો ન હોય એ તો પછી કપાઈ જાય બધું. તો આ બધા મારા ભાઈના ખોવડા છે અહીંયા લાઈનમાં. એટલે તો આ મારા ભાભી છે પાછા, મેં બતાવ્યા ઈ. તો હજી એક અમારે એને બધાને હજી તૈયાર થવાનું બાકી છે, પણ આ તો હું અતાણે બતાવું છું ખાલી. એને ખાંડમાં કીડીયું સડી ગઈ છે.
મારી
જો એટલી કીડી સડી ગઈ છે આ દેહમાં, જો આવું થાય બધું તો એ સાળવા બેહી ગયા છે. જો
ને ગાય ને લેતી આવું, તને દોવા હોતે બેહાડવી, બધું મને આવડે.
એવું છે. હાસી લે દોઈ લીધી.
હા, ભલે ને પછી તોય દોવા દે, વાસરું ને બધું રાખવું.
એવું છે. એ કાલ કાલ તો આ બધાય ફૂલઝાડ છે, જોવો તમે. તો આ મારા ભાઈનું ઘર છે આ તે, ને આ બતાવ્યું એ મારા ભાઈનું ઘર છે. તો એટલા બધાય મારા ભાઈ જ રહે છે. તો આ બધું ખુલ્લું છે આ રીતનું જોવો. તો આ મારા ભાઈનું જ છે. આ બધી જોવું સીતાફળી, આ નારિયેળી, આ ફૂલ, પછી આ હરેંગવો છે. તો એમાં સીંગુ, હા સીંગુ છે કા હંસાબા? હા છે સીંગુ. હું તમને નજીકથી દેખાડું, થોડુંક દેખાય તો. જો એમાં સીંગુ દેખાતી છે, તો સરેંગવાની સીંગુ છે. ને આ બધી કેળું છે વાયેલી, જોવો તમે. અહીંયા કબૂતરાનું ઘર છે બનાવેલું. તો આ જગ્યાએ બધી મારા ભાઈની જ છે. બહુ મસ્ત બધું છે જો, બકાલું, પછી કેળું, કેળુંમાં પાણી જાય છે. તો આવું બધું છે મસ્ત, રીંગણા ને ટમેટા ને જોવું, ટમેટા ને ઝીણા ઝીણા બહુ મસ્ત છે, મરસી. તો અહીંયા દેહમાં એક આ હારું બધી વસ્તુ આપણે બકાલું ને આવી જગ્યા હોય તો ના વાયે કે ને બધી વસ્તુ આપણે ઘરની થાય એવું છે. તો અંદર એ હું તમને દેખાડું જગ્યા છે અહીંયા. અમાર મારા ભાભી જો એમ કહે છે કે બવડીને બવડીને બધું દેખાડી ગયો અંદર. તો કેવું સરસ બધું અંદર છે, તો તમને હું બતાવું. તો જો આ રામફળ છે, તો રામફળે આવ્યા છે, મસ્ત ના છે. જો હજી નાના છે રામફળ છે ઈ. ને આ બધા રામફળ જ આવ્યા છે, જો નીકળા રામફળ છે મસ્તીના. તો રામફળી છે, સીતાફળી છે, તો એને ગાયું ને છે, તો જો ખડી લઈ આવ્યા છે, મસ્ત મજાનું છે બધુંય. તો આ બધી જગ્યા મારા ભાઈની છે.
તો આ બધી કેળ વાયુ છે જો. તો મોટી કેળ છે ને, તો આમાં તો કેળાય આવે છે, પણ પાકી ગયા હતા એટલે લઈ લીધા છે. એટલે આ બધી જો અહીંયા માલ બાંધે ઈ. ને આ બધી સીતાફળી છે, સીતાફળી છે. અહીંથી ને પાછી નિરણ બધી ભરી છે ને આ બોવડી છે. તો અહીંયા દેહમાં એક આ હારું, કેમ કે બધી વસ્તુ આપણે વાઈએ કે ને આ બધી એને માલ છે તો એની નિરણ અહીંયા ભરી છે બધી. તો જો આ બોવડી છે, તો બોર પૂરા થઈ ગયા છે હવે, નકર તો આમાં બોરે આવે. ને અહીંયા જગ્યા છે તો અહીંયા જોવો શેણા ને બધું વાયું છે મસ્તીનું ને સરસ મજાનું. તો આ દેહમાં એક આ બધું સારું, કેમ કે જગ્યા હોય તો બધી વસ્તુ વાય કે. તો આમાં જોવો એને લસણ ને વાયું છે, આ બધું લસણ ને છે મસ્તીનું. જોવો રીંગણા ને. તો કેવો સરસ નજારો છે. તો હવે આપણે પછી બધા હજી તૈયાર થવાના એ બાકી છે, તો બધા તૈયાર પાછા થઈ જાય એટલે પછી હું તમને બતાવીશ. તો હાલો હવે આગળ પાછા આપણે વચ્ચે. જો આ ભેંસને પાણી પાય છે અહીંયા. હા, બે પાણી પીવે એમ. અમારે આ કે છે બે પાણી પીવે એમ. જો તો એ બધા આટા મારીએ છે અમે, કેમ કે જગ્યા લાટ છે ને આ બધા ઝાડવાનું બહુ મસ્ત છે. તો જોવો, તો હવે માલને અહીંયા બદલાવાના હોય, એક ખીલે ન બાંધવાના હોય. તો હવે પાઈ ને પછી આગળ આપણે અહીંયા અંદર ગયા હતા ને, અહીંયા બાંધાવશે.
ગાય આવશે આ વાસડો
હજી ગાય ને વાસડા ને બધું છે.
બતાવજો.
તો એક એક ને એ બધા જો બાંધવા જાય છે હવે ના અંદર. આગળ આપણે ગયા હતા અહીંયા અંદર, તો ના બાંધ્યા આવે એક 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 માલને. તો હાંજે અહીંયા બાંધે એ લોકો. તો હજી અડધા તો હુતા છે, છોકરાઓ મારા ભાઈ બધા હુતા છે. તો અહીંયા બધી ગાડી પડી છે ને આ શેરી છે ને અહીંયા બાંધે છે માલી, કેમ કે હાંજે અહીંયા બાંધવા પડે, જનાવરની બીક છે એટલે. જો ગાય ને વાસળી ને છે આગળ બધાને એને કાઢશે બહાર ને બહાર બાંધશે. તો એક એકને ફેરવીને પાણી માણી પાઈને હજી અમારે જો આમ બધા આટા જ મારે. જો આ અમારા ભાઈની છોકરી છે, તો હજી તૈયાર થવાની બધાને વાર છે. હા, હજી બધા તૈયાર થાય આગળ. જો આ વાસડું ને ગાય, જો હવે આનું વાસડું છે નાનું એવું, કેવું સરસ છે મસ્તીનું. જો કેવું ધોળે ટબક ટબક કરતું, જો મસ્તીની ગાય છે. લ્યો જો ધાવાય મીંડું છે. હા, મસ્ત. જો ગાયને જો ધાવાય મીંડું છે. જો વાસડું એનું કેવું સરસ.
આયા ભાઈ આવ્યું જો, તારી પાસે બી ગયું એટલે તો કહું આયો એ તારથી બી વેસી જો.
એમાં કેવું કાંઈ નથી, કાંઈ નથી.
બસ જોવો, બધા તૈયાર થઈ ગયા છે લાઈનમાં, કોપી ટુ કોપી. અમારો ભત્રીજો છે, ઓલી એની બાઈ છે. જોવો હજી ક્યાં થાય.
મને તો બતાવો.
જોયું? ધમા ધમા ભાઈ તૈયાર આટા મારે બેરો બેર. જોવો, થઈ ગયો છે હીરો હો હવે, મસ્ત મજા. હાલો વરાજો તૈયાર.
હાલો તો એ કાઢો જાન, હાલો તૈયાર થો.
જો. ના, એના પપ્પા તૈયાર થઈને જ આટા મારે છે.
રોલ આવ્યો ધમભાઈ.
અમારે ધમભાઈ ને ધમભાઈ તમારે કયું ના તૈયાર થઈ જશે. જો એને હું તો અમે કયું ના કા તૈયાર થઈને આટા મારીએ. જો બધી તૈયારી શરૂ જ છે અમારે બધાની થોડી થોડી. હા, અહીંયા તો અમારે જોવો, જો તૈયાર થાય, જો ધોડા ધોડ, જો હામું જો જોયું. અમારે મેડમ થઈ ગયા તૈયાર. હવે આગળ નીકળીએ બધાય. તો હાલો હવે માંડવે જઈએ ને આગળ જઈને પછી બતાવશું. હજી ચાર તું જો અહીંયા બધા બેઠા છે, તો અહીંયા તો ડોહ્યું ડોહ્યું બેહ્યું છે.
હું તૈયાર થાવ છું.
જો અમારે જાનું બાને દાંત આવે. તો અમે અહીંયા પોગી ગયા છે ઘેરે. અહીંયા બધો સામાન પડ્યો છે, બધું આવે એમ. અહીંયા મંદિરનું મઠ છે, તો જોયેલું જ છે. અહીંયા જો અમારે ડોહ્યું બેઠ્યું છે, અડધા આમ બેઠા છે. આ અમારે કન્યાના માં હજી તૈયાર થવાનું બાકી છે. ભગા, હા એમ 1 2 3 હજી ખોલે એટલે ઢીંગલી ક્યારથી ને વહી આવ્યા એ. અરે વાહ, અહીં હેન્ડી આવી ગઈ જો. ઓહો, અહીંયા અમારી બધી ગેંગ જો. તું બસમાં તો હે એવું છે?
હા. હા.
હું તો કહું ઓલા અમારે આયા તો ડિસ્કો ચાલશે જો.
કઈ રોકી દીધો, એડિટ કરવાનો હોય.
ઈ એડિટ કરવાનો હોય બેટા, લોક છે, રોકવાનો નથી. જો અહીંયા બધાય ઊભા છે. આ મારા ભાઈ ની ઘેરે આવ્યા છે તો
અહીંયા લઈ લે કે.
હાલે વાહ જા છે. હા, આમ આને તો પેલી લઈ લો, લ્યો બસ. જોયું, આ ભે છોડીને પાતા હતા ને એ છે. જો અત્યારે શકલ ફરી ગઈ, તૈયાર થઈ ગયા. હે? હા, આ મારે બેન છે, મોટા બેન, એ અહીંયા રહે છે. બધા તૈયાર થઈ ગયા છે જો. તો હવે જાય છે માંડવે. હા હાલો, હાલવા માંડો બધા, હાલો. જો હજી તો અડધા ઘરમાં ટલા મારે બધા.
હાલો આપણે હાલો.
હા.
આ જોવો, અમારે રેખાબા આવી ગયા છે. કોને અરે હું કરું ને, મારે કેવું પડે ને. જો આ મને પૂછે કે તારે કોઈ વાતું કરે. બધા મહેમાન આવે છે, તો આગળ આગળ હું તમને દેખાડતી જઈશ.
બ્રહ્મણે દ્વિતીય પરાર્ધે શ્વેતવારાકલ્પે સપ્તમે દૈવસ્તનામે મન્વંતરે અષ્ટાવિંશતિતમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂલોક ભરતખંડે જંબુદ્વીપે દંડકારણ્યે આર્યાવર્તાંતર દેશાન.
જમવાનું થઈ ગયું છે ને જમવા બેસી ગયા છે. તો જુઓ, થાળી આવી ગઈ છે ને બધા જમવા બેસી.